શ્રાવણ મહિનાની નાગપંચમી નિમિત્તે માંજલપુર વિસ્તારમાં આવેલા જય શ્રી નાગ નાગેશ્વરી મંદિર ખાતે નાગપંચમીની ઉજવણી કરવામાં આવી. માંજલપુરમાં એક અનોખી ઘટના બની હતી, જેમાં એક નાગણના વિયોગમાં નાગે પોતાના જીવનું બલિદાન આપ્યું હતું, જ્યાં સ્થાનિકોએ આજે નાગ નાગેશ્વરી મંદિરનું નિર્માણ કરાવ્યું છે. Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં આજથી બાવીસ વર્ષ પહેલા બલિદાનની એક અનોખી ઘટના બની હતી, જેના ફળ સ્વરૂપે આ વિસ્તારમાં નાગ નાગેશ્વરીની સમાધિનું મંદિર બનાવવામાં આવ્યું છે, જે શ્રદ્ધાળુઓની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. માંજલપુર ગામના ઉત્તર દિશાના છેવાડે, જ્યાં પહેલા પદ્માટેક્સ એન્જિનિયરિંગ કંપની આવેલી હતી, જેના પાછળના ભાગે એક મોટો કૂવો હતો, જે હાલમાં પૂરી દઈ સુંદર મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. જો કે નિસંતાન દંપતીઓ અહીંથી નિરાશ થઈને પાછા ગયા નથી. નાગ નાગેશ્વરીના આશીર્વાદથી તેઓના ઘરે અવશ્ય પારણું બંધાય છે. આ સમાધિ મંદિરમાં ગામના કેટલાક યુવાનો દ્વારા ફાગવેલ ખાતે ભાથીજી દાદાના મંદિરે જઈ રહેલા કોઈપણ પગપાળા યાત્રા સંઘને રહેવા તથા જમવાની વ્યવસ્થા કરી આપવામાં આવે છે.
આ માંજલપુર ગામ છે, એમાં નાગ નાગેશ્વરીનું મંદિર આવેલું છે.
મહત્વ શું છે?
ત્યાં અનેક શ્રદ્ધાળુઓ માનતા માને છે, ત્યાં એમની બાધા પૂરી કરે છે, એમનું કામ પૂર્ણ થાય છે. આ નાગ નાગેશ્વરી મંદિર ત્રેવીસ વર્ષ પૂરા થઈ અને ચાર આઠે ચોવીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. શ્રદ્ધાભાવથી લોકો આવે છે. આ નાગપાંચમ આજે છે, બીજી નાગપાંચમ આવે ત્યારે દરેક ભાવિક ભક્તોને આવવા નમ્ર વિનંતી.
અ, કઈ રીતે પૂજા થાય બેન?
અહીંયા કુલેર ચડાવે છે, શ્રીફળ ચડાવે છે, દૂધ ચડાવે છે, એ રીતે નાગદાદાની માનતા કરવામાં આવે છે.
શું નામ તમારું?
કપિલા કપિલાબેન ચૌહાણ.
નાગપંચમી એટલે Gujarat માં અમારે આ પહેલું જ મંદિર છે માંજલ માંજલપુર ગામમાં, જે આપોઆપ થયેલું અને નાગ નાગેનનું મંદિર બનાવેલું છે. એમાં ઘટના એવી થયેલી છે કે પચીસ વર્ષ પહેલાં જે આપણે પાછળ ફેક્ટરી છે કંપની, એમાંથી નાગ નાગેન ઘણા બધા સાપ રહેતા હતા. એક સાપનું જોડું અહીંયા બહાર આવી ગયું. એમાં ગાડી છે ને, વાનવાળા અહીંયા બાજુમાં રહે છે, એ ગાડી આવી ગઈ અને નાગ નાગ નાગેન મરી ગયા. તો નાગ આવીને એનું માથું પછાડી પછાડીને જો ગામ લોકો બધા જોયું કે આ તો કે અઘરું છે, એટલે પછી અમે મંદિર બનાવવાનું નક્કી કર્યું ભુવાજીને બોલાવીને અને આ સ્થાપના કરેલી છે. આજે આ પચીસ ચાર તારીખે અમારે આગળ કંઈ પચીસ પચીસ ચોવીસ વર્ષ પૂરા થશે.
અ, આજનું શું મહત્વ હોય છે? કેવી રીતે પૂજા કરવામાં?
આજનું નાગપંચમનું તો બહુ મોટું મહત્ત્વ હોય છે. બે નાગપંચમ હોય છે, આ પહેલી હોય છે અને આગળ નાગપંચમમાં ઘણા બધા લોકો તમે જોઈ રહ્યા છો, આજુબાજુના બધા નાગપંચમ સેવા પૂજા કરે છે, નારિયેલ માનતા માને છે, એ બધાની માનતા પૂરી થાય છે. વસ્તાર ના હોય તો વસ્તાર આપે છે, બધું આગળ પૂરું થાય છે, શ્રદ્ધા હોય છે.
શું નામ?
સુરેશસિંહ પરમાર.